કન્યા અને પમતા, ઓ બે આપણે એક વાત કહું તમને, હાડો.
બોલ. હા, આ તો કઈ ખંડવાળી જગ્યા મારી બેટી હો.
આ ખંડેર છે કન્યા.
એટલે પમતા, આ તો
અને
હા,
ખંડેરમાં લઈને આયા બોસ હો.
અરે પણ હવે છે આપણી દુબઈ છે.
લે દુબઈ જા ને, દુબઈ ના અમે બે તો તરતા આવડે, પણ તમને આવડે તો તને અક્ષરો હતો નહીં.
ના મન નથી, શું કરે જાઓ?
હવે હવે આપણે હમણાં આપણે કોઈ પૈસા આપણે મળ્યા નહીં, તમને ખબર હે ને?
હા,
તો આપણે હવે કોકને કપડીને પૈસા લાવવા પડશે.
આ બંદૂક જ પાડે ના આવે.
બંદૂક અને ભાડાના હાલો શું કે છે, આપણે બંદૂક ભાડે લાવી ના કહેવાનું પાહું.
આ એમ તો કહેવાય.
તો હવે આપણે કપડી લાવવા ખબર હે
બોસ, આપણે બંદૂક તો લાયા પણ ગોળીઓ નહીં લાયા.
ગોળી શું કરવી? તો ખાલી હે આપણી બંદૂક પાડીને બધા ફાટી જાય બધાને ખબર હે?
સાચી વાત
તો આપણે બધા આપણે તમે કપડા હવે લાવવાનું તૈયારી કરો હવે આપણે.
બોસ.
હા
ને મહેનત પડીએ, પૈસા ઓછા નહીં લ્યો હો.
હા કન્યા, તારો પગાર છે દોઢ રૂપિયા અને પમતા
હમ હા,
હમ
તારો છે બે. તો હવે બેઠા શું તો લેતા આવડે બધા પૈસા. અને
પૈસા લેતા છોકરાને લેતા આવો.
એટલે માણસ લાવો પૈસા આવે ને માણસ લાવજો. શું કીધું?
આ બે બંકા છે ને તો કોઈ ના બાચી મિલે હો.
તો જોડો તારે અને હટ આવજો પાછું. શું કીધું?
એ હારું. પમતા, આપણે બોસે શું કીધું ખબર હે
બોલ બોલ. છોકરા ઉભા છે.
ના કે મોટી લૂંટ કરવી છે, કરી નાખ્યો ને બંદૂકની જરૂર નહીં, હું ઉછળી આલું.
ઓય ઓય, પાછો જા, એ મોય આખું ઘણા વળી મોયા આવે.
હા આયો,
ઉભો ઉભો.
પમતા, પેલી બંદૂક લાવી હતી ને બોસ મારજી પાછા પેલી પડી લાવજે ની
બોલ. ના લાય, આ પડી ગઈ.
તાકન ગાય.
માગર રાખો.
બોસ લાયો હો.
ઉતારજે ફટાફટ.
લ્યો તારે આ તારે હરખો લે કે પણ
એ ઓ બેહી જા તું, આ બેહી જા લે ફટાફટ, બેહી જા, બેહી જા. અને એ વન વન ભાઈને આ ફોન કરવાનો ખબર તમને?
ફોન વાળા બે હારો કરો કરો.
ઓએ
લે નંબર લખ દો. ઓલા હું વાત કરું. ઓલા કોણ બોલે?
તું કોણ બોલે એમ?
આ તાર ભાઈ નો પેલો ગુમતો રહી તાર ભાઈ છે ને, તો તું અમે એને કિડનેપ કર્યો છે એટલે તું પૈસા લઈને આવી જા.
ઓવે
શું કીધું?
કેટલા?
પચાસ હજાર રૂપિયા લઈને આવી જા.
ચી જગ્યા?
જગ્યા આપણે પેલી ખંડેર,
ને રોકડા નકર સાલ જ નહીં હોત, ગુબા ઉપડી તોય.
રોકડા પૈસા.
ફોન કાપો, હું તરત આવ્યો.
એ હારવા
લે આ ખંડેરી ગયો ને બો બોસ છે. એટલે ઓલા બેઠા
એ તું એ તું કોણ લ્યા?
મુ કોનો એ રંભા ભાઈ
ભાઈ કોનો ભાઈ છે?
લે આ તો પેલા બોસ કન હતા, છેતરી ગયા, પૈસા નહીં
ઓય યાદ છે.
એટલે બોસ ને કેવું પડે ને પૈસા અપાવજો હો તમે.
એટલે માસ્ટર વાળા
એ પૈસા કન્યા પૈસા લઈ લે.
હા બધા બોલે બોસ
રંભા લઈ લે.
અને પૈસા તો છે.
એ બોસ પકડાઈ ગયા તા હો.
એ કમ્પ્લીટ પૈસા.
પૈસા કમ્પ્લીટ છે.
એ ઉભો રે, બેસ હોય આટલે બેસ.
બે બે.
અને તમે પૈસા તો લાયા, પણ કેટલા મેં તમને કીધા એટલે પચાસ હજાર લાયા ને, પચાસ હજાર લાયા ને, તો હવે તમે કોઈ કહેતા ના, બરોબર?
ની ઓવે.
લો બસ બસ.
પૈસા હવે મેં ત્યાંથી ચેક કર્યા ને, પૈસા છે ને.
હવે મેં ચેક પૈસા જ છે.
તો હવે તમે નીકળી જાઓ અને હું જેવી ગયો પછી તમે પછી નીકળી જાઓ. હવે નીકળો પડો અહીંથી. અને
કેમ ચીડી આવી? તે પેલા મરસા નતા ભર્યા?
હમ.
મેં ખાલી ત્રીસ રૂપિયા ચકલાનો છે ને બધા કોકરા ભર્યા એવું તો ઉડતા.